સફાઈ કર્મચારીઓને કાયમી કરવા માટે પૈસા પડાઈ લેવાના આક્ષેપ સાથે ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના બેનર હેઠળ કર્મચારીઓને કાયમી કરાવવા માટે પૈસા પડાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે કેટલાક સફાઈ કર્મીઓ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. પાલિકા ખાતે રજૂઆત કરવા આવેલ કર્મચારીઓ પૈકી વિશાલ સોલંકીએ આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના બે સગા ભાઈઓ નરેશ સોલંકી અને મહેશ સોલંકી દ્વારા હમણાં થોડા દિવસોથી આખા Vadodara શહેરના વાલ્મીકી સમાજમાં ચર્ચા છે કે આ બંને ભાઈઓ માનવ દિનમાં નોકરીઓ અપાવવા માટે એક યાદી તૈયાર કરીને મ્યુનિસિપલ કમિશનરને આપી છે તેવા આક્ષેપો કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રજૂઆત કરવા આવેલ આગેવાન Media સમક્ષ રૂપિયા માંગ્યા હોવાના પુરાવા કે કોઈ વ્યક્તિ આપી શક્યા ન હતા અને આવનારા દિવસમાં અમે પુરાવા આપીશું તેમ જણાવ્યું હતું.
એ લોકોને સમાવેશ કર્યો છે કોર્પોરેશનમાં, અને જે મહામારીમાં જેમણે કામ કર્યું હતું એમનો સમાવેશ કરેલો છે, એ એમની ભરતી કરવામાં આવે. અને એમને જે સ્ટેટમેન્ટ આપ્યું છે કે બારસો માણસની ભરતી થઈ છે છ મહિના પહેલા. આજે અમે દિલીપ રાણા સરની રજૂઆત કરવા હતા કમિશનર Vadodara, પણ એમની ગેરહાજરીમાં પ્રજાપતિ સાહેબને અમે જાણ કરેલી છે. આગામી વીસ તારીખે વિકલ્પ સફાઈ કામદાર સંઘના સમિતિ ભાઈઓ મહેશભાઈ અને નરેશભાઈએ આવેદનપત્ર આપ્યું હતું કે એમણે જણાવ્યું હતું કે બારસો જણની છ મહિના પહેલાં ભરતી થઈ છે. એ વાત તદ્દન ખોટી છે, કેમ કે છ મહિના પહેલાં જે કાયમ કર્યા છે એ તો બે હજાર દસ ને અગિયારમાં જે લોકો કામ કરતા હતા એ લોકોનો સમાવેશ કર્યો છે કોર્પોરેશનમાં, પહેલી વાત તો. અને બીજી વાત કે જે સમરસમાં જેણે કામ કર્યું છે કોરોના જેવી મહામારીમાં એ લોકોનો સમાવેશ કર્યો છે, અને એ લોકોને તો ડબલ કામ કરવાની છે કે કોરોનામાં તો કામ કર્યું જ છે, બીજા ત્રણ સાતસો વીસ દિવસ બે બે વાર કરે ત્યારે પરમેનન્ટ થાય, એટલે એ બી ખોટું છે. જે લોકો મહામારીમાં કામ કર્યું હોય એ લોકોને તાત્કાલિક ધોરણે સાતસો વીસ દિવસ થાય એમને પરમેનન્ટ કરવા જોઈએ. જેવા કે કર્મચારી જે કાયમી હતા એ લોકો અમુક ગેરહાજરીના લીધે એમને છૂટા કરવામાં હતા, એમને બી સમાવેશ કરે, અને જે અમુક લોકો નોકરી કરેલી પાછા છૂટા કર્યા હતા એ લોકોનો સમાવેશ કરે, નવા ભરતી કરે અને કોઈની લાગવગથી ભરતી કરે નહીં. એ લોકોએ નરેશભાઈ અને મહેશભાઈએ એમનું અઢીસો જણનું લિસ્ટ આપેલું છે, અમને એવી જાણ થઈ છે કમિશનર સાહેબને. અને કમિશનરની તે દિવસે વીસ તારીખે એમણે કોટન કરીને બહાર નીચે લઈને આવ્યા હતા, એટલે અમને ચોક્કસપણે એવી જાણ થાય કે રાણા સાહેબ એમની સાથે મળેલા છે અને એમને અઢીસો જણનું લિસ્ટ આપેલું છે. અને અમે એવું જાણ અમે કહીએ છીએ કે અમારી નવી ભરતી કરે. અમે તમામ વાલ્મીક સમાજ અમે એકઠા થયા છે, આમાં કોઈ પક્ષનું એ નથી, અમે સ્વ સ્વયં વાલ્મીકી સમાજ એક એક થઈને આ બધું આજનું આયોજન કરેલું હતું.
એટલે તમારો આક્ષેપ એ છે કે આ જે બે ભાઈઓ છે એની સાથે મ્યુનિસિપલ કમિશનર મળેલા છે એમ.
એ લોકોએ દસથી હા મળેલા છે, અને નરેશભાઈ અને મહેશે પૈસા લીધેલા છે દસથી પચીસ હજાર રૂપિયા, એવી લોકોમાં ચર્ચા છે. Vadodara શહેરમાં આખા ચર્ચા ચાલે છે અને અઢીસો જણનું લિસ્ટ આપેલું છે કે આ લોકોને જ નોકરીમાં લેવા.
ખરા આપની પાસે?
પુરાવો થશે તો અમે આપીશું આગામી સમયમાં.